ahmedabadમાં ચોમાસાની શરૂઆત થઈ ચૂકી છે અને જે વસ્તુનો ડર હતો, ભય હતો તે થવા લાગ્યું છે. જે આ વાત કરીએ, ahmedabadમાં બે વસ્તુ પ્રખ્યાત છે. એક તો પ્રી મોન્સૂન કામગીરી દરમિયાન ahmedabad એટલી બની જતું હોય છે અને બીજું હોય છે ખાડા રાજ. જાણે એવું જોવા મળે છે કે ahmedabadમાં રસ્તા ઉપર ખાડા છે કે ખાડા ઉપર રસ્તા, કેમ કે સામાન્ય વરસાદમાં જ ભૂવા પડવાની શરૂઆત થઈ જતી હોય છે. ત્યારે વધુ એક ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનના તંત્રની પોલ ખોલતી ઘટના સામે આવી છે. ક્યાં ભૂવા પડવાનો મામલો બન્યો છે, વિગતે વાત. નમસ્કાર દર્શક મિત્રો, skynet media માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ahmedabadમાં ભૂવો પડવો હવે કોઈ મોટી બાબત નથી, એ તો સામાન્ય બની ચૂકી છે. ahmedabadમાં તો વગર વરસાદે પણ ભૂવા પડતા હોય છે અને રિક્ષાઓ ભૂવામાં ગરકાવ થતી હોય છે. એટલે ચોમાસામાં ભૂવા પડે તો જરાય નવાઈ નથી, કેમ કે આ તો રૂટીન પ્રક્રિયા છે ને અમદાવાદીઓ પણ આનાથી ટેવાઈ ગયા છે. આમ તો ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા મોટા મોટા દાવાઓ કરવામાં આવે છે રોડ રસ્તાઓને લઈને, વરસાદમાં પ્રી મોન્સૂન કામગીરીને લઈને, પરંતુ જે પરિસ્થિતિનું નિર્માણ થાય છે, માત્ર સામાન્ય કે પછી ભારે વરસાદ શરૂઆતના દિવસોમાં ahmedabadમાં વરસી જાય તો પછી પ્રી મોન્સૂન કામગીરીના લીરે લીરા ઉડી જતા હોય છે ને રસ્તાઓ છે તે ખાડાઓમાં ફેરવાઈ જાય તેવી સ્થિતિનું નિર્માણ પણ થતું હોય છે. ત્યારે ahmedabadના Paldi વિસ્તારમાં જ આવું એક મોટો ભૂવો પડવાનો બનાવ સામે આવ્યો છે, જેના કારણે હાલ તો ત્યાં બેરિકેડિંગ કરી દેવામાં આવી છે, પરંતુ અહીંયાથી તંત્રની કામગીરી સામે અનેક સવાલો ઉઠતા દેખાઈ રહ્યા છે. અત્યારે તો ચોમાસાની શરૂઆત છે ને આટલા ચોમાસામાં જ રસ્તાઓ બેસી જવાની ઘટના બની રહી છે, ભૂવાઓ પડવાના બનાવો બની રહ્યા છે. તો આગળ શું સ્થિતિ થશે, પહેલાં તો એક અહેવાલ અમારા જે પત્રકાર છે તે દર્શાવી રહ્યા છે, શું સ્થિતિ છે ઘટના સ્થળની તે જોઈ લો.
Paldi વિસ્તારમાં અમે ઊભા છીએ અને આ જગ્યા Paldi વિસ્તારમાં મોટો ભૂવો કાલે પડ્યો છે. આ ભૂવો કાલ પડ્યો છે, એને એટલું વધારે છે, આ ભૂવો ડીપમાં છે કે રસ્તો આમ ના આમ બેસી ગયું છે અને અહીંયા લોકોના અવર જવરમાં તો તકલીફ બહુ પડી રહી છે. એના સિવાય બીજો ભૂવો તમને અમે બતાડીશું કે બીજો ભૂવો અહીંયા આજે સવારે પડ્યો છે. એ એટલો મોટો છે ભૂવો કે તમે જોશો તો આ બહુ ભયાનક છે, એટલો મોટો ભૂવો અહીંયા પડ્યો છે. એના સિવાય આજે જ મેટ્રો પાસે પણ અહીંયા Paldi વિસ્તારમાં ભૂવો પડેલો છે, જેમાં આજે એક મહિલા સ્કૂટરથી એક્ટિવાથી પડી ગઈ હતી, એને વાગ્યું છે. તો હવે વાત કરીએ આપણે તો અહીંયા જે જગ્યા Paldi વિસ્તારમાં અવર જવરની જગ્યામાં મોટો ભૂવો પડ્યો છે. એ ભૂવો તમે જોશો તો આ કામ જે કોન્ટ્રાક્ટરને આપવામાં આવે છે, આ એક અત્યારે પ્રશ્ન ઊભો થઈ રહ્યો છે કે આ કામ કેવું છે, કેવા મટીરિયલ વાપરવામાં આવ્યા છે અને એ વારે ઘડીએ જ ahmedabadના બધા વિસ્તારમાં ભૂવો પડી રહ્યો છે. અને આ તમારા લોકોને જે હાલાકી પડી રહી છે આ રસ્તામાં રસ્તામાં અડધોથી વધારે ભાગ તો આ ભૂવો પડી ગયો છે અને મોટા મોટા જે બસીસ છે, ટુ વ્હીલર છે, ફોર વ્હીલર છે, એ લોકોના અવર જવરમાં મોટી હાલાકી પડી રહી છે. હવે પ્રી મોન્સૂનની કામની વાત કરીએ મ્યુનિસિપલ કોર્પોરેશનની, તો આ અહીંયા પોકળ સાબિત થઈ રહી છે. એ લોકો વારે ઘડીએ કહે છે કે અમે પ્રી મોન્સૂન કામ કરીએ છીએ, તો પ્રી મોન્સૂન આ મોન્સૂન આવી ગયું, પણ છતાંય અહીંયા પ્રી મોન્સૂનનું કામગીરી કશું દેખાતી નથી. એમાંય કાલે ડેપ્યુટી કમિશનર પ્રેસ કોન્ફરન્સને રાખ્યા હતા અને સંબોધ્યા હતા કે અમે બે જ કલાકમાં જ્યાં પાણી ભરાશે અમે એનો નિકાલ લાવીશું, એ અમદાવાદના કોઈ પણ વિસ્તાર હોય ત્યાં. તો હવે આ જ વાત અમે એ મ્યુનિસિપલ ડેપ્યુટી કમિશનરને કરીએ છીએ કે આ જે ભૂવો પડ્યો છે એટલી મોટો મોટો છે, એ ક્યારે એના ભરાશે, ક્યારે આ રોડ બનશે, ક્યારે લોકોને સાથે જે ખિલવાડ થઈ રહ્યું છે પ્રજા જોડે, પ્રજાના ટેક્સના પૈસે જે આ કામ કોન્ટ્રાક્ટરના આપવામાં આવી રહ્યું છે, તો શું આ મટીરિયલ જે વાપરે છે એનું જવાબદાર કોણ? આ રસ્તામાં વારે ઘડીએ લોકોને પરેશાનીનો સામનો કરવો પડે છે, એનું જવાબદાર કોણ? એ ક્યારે અહીંયા મ્યુનિસિપલ કમિશનર, મ્યુનિસિપલના લોકો સમજશે કે લોકો પરેશાન થઈ રહ્યા છે અલગ અલગ વિસ્તારમાં? તો હવે જોવાનું રહ્યો ક્યારે આનો નિકાલ આવે છે. હું પ્રીતિ પારેખ, skynet media, Ahmedabad.
આપે જોયો આપ અમદાવાદના Paldi વિસ્તારનો ભૂવો છે, મસ્ત મોટો ભૂવો છે. જો કે અમદાવાદના અલગ અલગ વિસ્તારોમાં હવે ભૂવા પડવાની શરૂઆત થઈ ગઈ છે. હલકી ગુણવત્તાના રોડ છે તે બનતા હોય છે, તેના જ કારણે આ પ્રકારની સ્થિતિનું નિર્માણ થાય છે. એમાં પણ ભારે ભ્રષ્ટાચાર થાય છે તો જ આ ભૂવાઓ પડતા હોય, નહીંતર આમ રોડ તો ખૂબ જ સારા બને, સારી ગુણવત્તાની કામગીરી થાય તો લાંબા સમય સુધી આ રોડ ચાલે, પરંતુ અહીંયા અણઆવડત તંત્રની દેખાઈ રહી છે. હવે જોવાનું રહ્યું કે ભૂવા રાજ પણ કહેવાય છે, અમદાવાદમાં ખાડા રાજની સ્થિતિનું પણ નિર્માણ થાય છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનું સ્માર્ટ વહીવટી તંત્ર જે સ્માર્ટ સિટીના દાવા તો કરે છે, પરંતુ ક્યારે આ સ્માર્ટ નાગરિકો માટે સ્માર્ટ રોડ રસ્તા બનાવશે તે જોવું રહ્યું. દર્શક મિત્રો, પડે પડના અપડેટો આપના સુધી પહોંચાડતા રહીશું, એટલે skynet media આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.